ચોમાસાની સિઝનમાં વરસાદ પડતાની સાથે જ ઠેર ઠેર રોડ રસ્તા તેમજ ખાડા પડવાની સમસ્યા નાગરિકોને સતાવી રહી છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ તાલુકાના કેરા ગામની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે ગ્રામજનો સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં રસ્તાઓની અત્યંત ખરાબ હાલત છે. ત્યારે અમારા સૌ ગ્રામજનો દ્વારા એવી અપીલ કરવામાં આવી રહી છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે ત્યાં ડામર વર્ક તેમજ પેચિંગ કામ કરી અને આ ખાડા પૂરવામાં આવે અને રસ્તાને સમતોલ બનાવવામાં આવે. આ સાથે જ તેમના દ્વારા એક બાયપાસ રોડ માટે પણ માંગ કરવામાં આવી હતી, કારણ કે ગામની અંદરથી ભારે ઓવરલોડ વાહનો પસાર થતા હોય છે, તેના કારણે પગે ચાલતા રાહદારીઓ તેમજ નાના વાહન ચાલકો અને એમ્બ્યુલન્સને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ઘણી વખત એવો સમય આવે છે કે એમ્બ્યુલન્સ અહીંથી નીકળી પણ શકતી નથી. આ માટે જે ભારે વાહનોની અવરજવર થતી હોય છે તેના માટે એક બાયપાસ રોડ બનાવવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. આવો આ અંગે વધુ સાંભળીએ કેરાના ગ્રામજનોના શબ્દોમાં. બીજી તરફ અમારી ટીમ દ્વારા કેરાના સરપંચ મદનગીરી ગોસ્વામી સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ જ્યારે માર્ગ મકાન વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે કેરાના સરપંચ દ્વારા માર્ગ મકાન વિભાગને ખાડા પૂરવા માટે તેમજ રસ્તાનું સમારકામ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી અને હાલ તેમના દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત તે વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને પણ રજૂઆત કરાઈ હતી અને તેમના દ્વારા પણ સકારાત્મક અભિગમ દાખવી અને કામ કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે કેરા ગામના સરપંચ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ છે મદનગીરી શંકરગીરી ગોસ્વામી. હું કેરા ગામનો વતની છું. કેરા ગામમાં મારો વ્યવસાય વેપાર છે અને હમણાંની ટર્મમાં બે હજાર એકવીસથી કેરા ગામના સરપંચ તરીકે હું કાર્યરત છું. અમે માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સાહેબશ્રીને અમારા ગ્રામ પંચાયતના લેટર પેડમાંથી લખીને મોકલાવેલ છે અને અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી વિક્રમભાઈ છાંગા સાહેબશ્રીને પણ રજૂઆત કરી હતી અને એમણે એમાં ધ્યાન દઈ અને આ અમારો રોડ પાસ કરાવી દીધો છે. હવે આ ટાઈમ છે વરસાદનો, એટલે જ્યાં જ્યાં ખાડા છે એમને મરામત કરે છે કે કોઈ ખાડામાં પડી ન જાય એના માટે રિપેરિંગનું કામ ચાલુ હોય છે. હમણાં આજે સવારની વાત થઈ એમનાથી, તો ત્યારે એમણે જવાબ આપ્યો કે તમને હમણાં આ જે તમારા ગામમાં જે અંદરના ભાગમાં ગામની અંદર જે રોડ પસાર થાય છે એટલામાં ચાર ચાર કે ત્રણ ત્રણ ઇંચ ડામર તાત્કાલિક ધોરણે નાખી દેશે. અને મેં કીધું આ તમે નાખી દો તો અમને સગવડ થાય, પછી જ્યાં તમારું કામ થાય ત્યાં ખોદકામ કરી અને આ રોડ વ્યવસ્થિત કરવો પડશે ગામની અંદર, એટલે વારે ઘડીએ અમને આ પ્રશ્ન ભોગવે છે. એટલે એમનાથી અમે આજે સવારનો જ આજે વાત થઈ છે અને અમે પણ એમાં આજે બાર મહિના થયા ખર્ચ કરીએ છીએ અને આ સાત આઠ વર્ષ થયા છેલ્લો આ રોડ ખરાબ જ છે ગામમાં. અને આવી રીતે અમે પણ ઘણીવાર સિમેન્ટ કોર્પોરેટ આ રોડમાં કરાવ્યો છે અમારા ખર્ચે અને ગ્રામ પંચાયતના ખર્ચે. અને અમારા વી કોર્પોરેટવાળા ભાઈ જે છે એમણે પણ સાથ સહકાર આપ્યો છે. બે ત્રણ જગ્યાએ એમણે પણ ટેલાથી અમને સિમેન્ટ કોન્ક્રીટનું કામ ફ્રીમાં કરી આપે છે. ભારે વાહનો એ મોટા અધિકારીઓનું કામ છે અને જો એ એમાં ધ્યાન દઈ અને જો અહીંયાથી ભારે વાહનો બારેથી નિકાલ કરે તો આ ગામને થોડીક શાંતિ થાય, નહીં તો આમાં આની અંદર ક્યારેક મોટા અકસ્માતનો ભય થાય છે, ક્યારેક મોટા ટેલાના બ્રેક ફેલ થઈ જાય છે, ક્યારેક વાહનોને જે આ એમ્બ્યુલન્સ વટાય છે, જ્યારે આ મુંદ્રા રોડને જોડતો રોડ છે, કોઈ પણ ગંભીર અકસ્માત આગળ કંપનીઓમાં થયું હોય અને ત્યારે આ રોડમાંથી જો પસાર થાય તો એમને ગાડીને જગ્યા મિલે નહીં, એટલો અહીંયા ટ્રાફિક હોય છે. એમાં સુરતમાં એક છે કે આ તાત્કાલિક ધોરણે રોડ રિપેર થાય અને ભારી વાહનો છે એમ હમણાં ધ્યાન દઈ અને બિદડામાંથી મુંદ્રા જાય છે તો એ રોડને વધારે ધ્યાન આપે, નાના કે મોટા ટેલા કે ખાલી ટેલા અહીંયાથી પસાર થાય નહીં એમ ગ્રામજનો ઈચ્છે છે.